જય શ્રી કૃષ્ણ મિત્રો, ખાંડ ગોળ વગર બને તેવી શિયાળા સ્પેશિયલ લાડુની રેસીપી આજે હું તમારા બધા સાથે શેર કરીશ. સ્પેશિયલી આ અલચીના લાડુ છે જે તમે સવારે એક ખાશો તો આખો દિવસ તમને થકાન પણ નહીં લાગે, બહુ જ વધારે એનર્જેટિક ફીલ થશે. આ લાડુ તમે વેટ લોસમાં પણ ખાઈ શકો છો, કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરશે. જો તમને ડાયાબિટીસ હોય તો પણ આ લાડુ તમે ખાઈ શકો છો. બનાવવામાં બહુ જ સરળ છે, ઝડપથી બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે એક કિલો ખજૂર લીધા છે, ઝીણા કટ કરેલા કાજુ, ઝીણા કટ કરેલા બદામ, અલચી લીધી છે, પમ્પિંગ સીડ્સ છે, અખરોટ છે અને ખસખસના બી છે. અહીંયા આપણે એક કડાઈમાં એક બાઉલ અલચી લઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી અને અલચીને સારી રીતે શેકી લઈશું. અલચીમાં આપણે ઘી એડ નથી કરવાનું, તેને આમનામ જ શેકવાની છે. અહીંયા આપણી અલચી છે એ સારી એવી શેકાઈ ગઈ છે. આપણે એને બીજા બાઉલમાં લઈ લઈશું અને એ જ કડાઈમાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. એક કપ આમાં ઝીણા કટ કરેલા બદામ એડ કરીશું. બદામને ઘીમાં સારી રીતે શેકી લઈશું. બદામને થોડીક શેકાતા વાર લાગે એટલે આપણે પહેલાં બદામ શેકીશું અને પછી જ એમાં કાજુ એડ કરીશું. પાંચથી દસ મિનિટ સુધી શેકાઈ જાય પછી આપણે એમાં એક કપ કાજુ એડ કરીશું ઝીણા કટ કરેલા. બે મોટી ચમચી જેટલી પમ્પિંગ સીડ્સ એડ કરીશું. ત્રણ મોટી ચમચી જેટલા અખરોટ એડ કરીશું. તમને જેટલા પસંદ હોય એટલા એડ કરી શકો છો. સારી રીતે તેને શેકી લઈશું. આમાં તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. આમાં કિસમિસ પણ એડ કરી શકાય, પણ અત્યારે મારી પાસે અવેલેબલ નથી કિસમિસ, એટલે મેં નથી એડ કરી. જો તમારે કરવી હોય તો તમે કરી શકો છો. અહીંયા આપણા ડ્રાય ફ્રૂટ્સ છે એ સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે કડાઈમાં બે મોટી ચમચી ઘી એડ કરીશું. અહીંયા આપણું ઘી છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ખજૂર એડ કરી દઈશું. ખજૂરનો ઠળિયાનો ભાગ આવે છે એને આપણે કાઢી લીધો હતો અને જો તમારે ઠળિયા વગરનો ખજૂર આવે એ લેવો હોય તો પણ લઈ શકો છો. આવી રીતે આપણે ખજૂરને પણ સરખી રીતે શેકી લઈશું. ધીરે ધીરે ખજૂર છે એ આવી રીતનો એકદમ મેશ થઈને તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું.
તો અહીંયા આપણો ખજૂર છે એકદમ મેશ થઈ ગયો છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. આ લાડુ તમારે જો દેશી ખજૂરમાંથી તૈયાર કરવા હોય તો પણ કરી શકો છો, પણ દેશી ખજૂર થોડોક હાર્ડ આવે, જેનાથી ઝડપથી ગળે નહીં. જો તમારે દેશી ખજૂરમાંથી તૈયાર કરવા હોય તો તેને દેશી ખજૂરના ઝીણા ઝીણા કટકા કરી લેવાના અને પછી જ શેકવાનું, જેનાથી એકદમ મેશ થઈ જશે, નહીંતર મેશ થવામાં બહુ વાર લાગશે. ખજૂરના બેટરને આપણે થોડીક વાર ઠંડુ થવા રાખી દઈશું, જેનાથી આપણને લાડુ વાળવામાં આસાની થાય. તો અહીંયા આપણે લાડુ વાળી લઈશું આવી રીતે અને ઉપરથી ખસખસના બી લગાવતા જઈશું. તો આવી રીતના લાડુ છે એ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે અહીંયા બધા જ લાડુ તૈયાર કરી લઈશું. આવી રીતે બધા જ લાડુ તૈયાર કરી લેવાના છે. તો અહીંયા રેડી છે, એનર્જીથી ભરપૂર અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. નાના મોટા સૌને ભાવશે. તમે લોકો પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને બહુ જ પસંદ આવશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. Thank you for watching.